આજે બનાવવાની છે આપણે ભાજી, એટલે અમે આવીએ છીએ જનતા બેકરીએ પાવ લેવા, હું ને કિશનભાઈ. ચાલો તો હવે લઈ લઈએ આપણે શાકભાજી, ફુલાવર, કોબી, વટાણા અને બટેકા.
આપણે કુકરમાં વટોણા, બટેકા, ફુલેવર, કોબી બાફા મૂકી દીધું છે. આપણે રીંગણા નાખતા નથી, આપણને રીંગણ ગમતા નથી એટલે. હળદર નાખવાની, મીઠું નાખી દેવાનું બાફામાં. એટલી વસ્તુ આપણે લીધી.
ચાલો મિત્રો, હવે ભાજી થઈ ગઈ છે તૈયાર. પાપડ, સલાડ, સિંગ, લીંબુ, ભાજી, પાવ અને મસાલા છાશ. તમે પણ આજે ભાજી ખાધી હોય તો કમેન્ટ કરીને જણાવી દેજો. નૈતિકભાઈ પાપડ બતાવે છે જો. તું બેન રોટલી અને ભાજી ખાય છે, પાવ ભાવ એને ભાવતા નથી. જેઠાલાલ ચાલુ છે.
હાલો ગાઈસ, અમાર ભાજી તૈયાર થઈ ગઈ છે. તમે બધા ખાવા બેઠા છે. હું અલા હું ને મારા મમ્મી ને દીદી ને મારા પપ્પા. તમારે ખાવી તો આવજો, લાઈક કરજો, અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો. ટાટા.